નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે બંધારણ રાષ્ટ્રનું પથદર્શક છે અને સમયની તમામ કસોટીમાંથી પાર ઉતર્યું છે. આજે મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે પ્રયાગરાજના મહાકુંભમાં સૌ પ્રથમવાર એઆઈ ચેટબોટનો ઉપયોગ કરવામાં આવશે. દક્ષિણ કોરિયામાં વિમાન દુર્ઘટનામાં છન્નું પ્રવાસીના મૃત્યુ. અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે તેઓ H one B visa પ્રોગ્રામના વિરોધી નથી અને મેલબોર્નમાં બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટના ચોથા દિવસે ભારત સામેની બીજી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાએ નવ વિકેટે બસો અઠ્યાવીસ રન કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે બંધારણ રાષ્ટ્રનું પથદર્શક છે અને એ અત્યંત સન્માનની વાત છે કે આવતા વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ ભારતીય બંધારણ પંચોતેર વર્ષ પૂર્ણ કરી રહ્યું છે. આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં રાષ્ટ્રને સંબોધન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે બંધારણ સમયની તમામ કસોટીમાંથી પાર ઉતર્યું છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે બંધારણ દિવસે અનેક પ્રવૃત્તિઓ શરૂ થઈ છે, જે સમગ્ર વર્ષ દરમિયાન ચાલુ રહેશે. બંધારણ અંગેની વેબસાઇટ અંગે શ્રી મોદીએ માહિતી આપી હતી.
देश के नागरिकों को संविधान की विरासत से जोड़ने के लिए कॉन्स्टिट्यूशन सेवेंटी फाइव डॉट कॉम नाम से एक खास वेबसाइट भी बनाई गई है। इसमें आप संविधान की प्रस्तावना पढ़कर अपना वीडियो अपलोड कर सकते हैं। अलग अलग भाषाओं में संविधान पढ़ सकते हैं। संविधान के बारे में प्रश्न भी पूछ सकते हैं।
તેર જાન્યુઆરીથી પ્રયાગરાજમાં શરૂ થઈ રહેલા મહાકુંભ અંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ વખતે દેશ દુનિયાના ભક્તો ડિજિટલ મહાકુંભના સાક્ષી બનશે. ડિજિટલ નેવિગેશનની મદદથી લોકો વિવિધ ઘાટ, મંદિરો અને સાધુના અખાડા સુધી પહોંચી શકશે. આ જ સિસ્ટમથી પાર્કિંગની જગ્યા સુધી પણ પહોંચી શકાશે. શ્રી મોદીએ મહાકુંભમાં સુવિધા અંગે વધુમાં આ મુજબ જણાવ્યું.
पहली बार कुंभ आयोजन में एआई चैटबॉट का प्रयोग होगा। एआई चैटबॉट के माध्यम से ग्यारह भारतीय भाषाओं में कुंभ से जुड़ी हर तरह की जानकारी हासिल की जा सकेगी। इस चैटबॉट से कोई भी टेक्स्ट टाइप करके या बोलकर किसी भी तरह की मदद मांग सकता है। पूरा मेला क्षेत्र को एआई पावर्ड कैमरा से कवर किया जा रहा है।
પ્રધાનમંત્રીએ જણાવ્યું કે કુંભ એ એકતાનો મહાકુંભ પણ છે. તેમણે મહાકુંભ કા સંદેશ એક હો પૂરા દેશનું સૂત્ર આપ્યું હતું. એનિમેશન મુદ્દે વાત કરતા શ્રી મોદીએ ક્રિશ, ટ્રિશ એન્ડ બાલ્ટીબોય સિરીઝનો ઉલ્લેખ કર્યો હતો, જેની બીજી સિઝન ગોવામાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં લોન્ચ કરવામાં આવી હતી. ભારતમાં આવતા વર્ષે પ્રથમવાર યોજાઈ રહેલી World Audio Visual Entertainment Summit Waves અંગે શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું.
वेव्स समिट में दुनिया भर के मीडिया और एंटरटेनमेंट इंडस्ट्री के दिग्गज, क्रिएटिव वर्ल्ड के लोग भारत आएंगे। यह समिट भारत को ग्लोबल कंटेंट क्रिएशन का हब बनाने की दिशा में एक महत्वपूर्ण कदम है। जब हम फाइव ट्रिलियन डॉलर इकोनॉमी की ओर बढ़ रहे हैं, तब हमारी क्रिएटर इकोनॉमी एक नई एनर्जी ला रही है।
પ્રધાનમંત્રીએ ભારતીય ફિલ્મ અને મનોરંજન ઉદ્યોગે ભારતની એકતા ટકાવવામાં ભજવેલી ભૂમિકાની પ્રશંસા કરી હતી.
हमारी फिल्म एंड एंटरटेनमेंट इंडस्ट्री बहुत विशाल है। देश की कितनी ही भाषाओं में फिल्में बनती हैं, क्रिएटिव कंटेंट बनता है। मैं अपनी फिल्म और एंटरटेनमेंट इंडस्ट्री को इसलिए भी बधाई देता हूं क्योंकि उसने एक भारत श्रेष्ठ भारत के भाव को सशक्त किया है।
મન કી બાતની એકસો સત્તરમી આવૃત્તિમાં પ્રધાનમંત્રીએ આરોગ્ય ક્ષેત્રે ભારતની બે મોટી સિદ્ધિનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું કે વિશ્વ આરોગ્ય સંસ્થાનો અહેવાલ જણાવે છે કે ભારતમાં બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસ દરમિયાન મેલેરિયાના કેસોમાં એંશી ટકાનો ઘટાડો થયો છે. પ્રધાનમંત્રીએ પ્રસિદ્ધ મેડિકલ જર્નલ લાન્સેટનો અભ્યાસ ટાંકતા જણાવ્યું કે ભારતમાં કેન્સરની સારવાર સમયસર શરૂ કરવાની તકો વધી ગઈ છે. તેમણે જણાવ્યું કે આયુષ્યમાન ભારત યોજનાને કારણે કેન્સરના નેવું ટકા દર્દીઓ પોતાની સારવાર સમયસર શરૂ કરી શક્યા છે. આ યોજનાથી કેન્સરની સારવારમાં નડતી આર્થિક સમસ્યા ઘણા અંશે ઓછી થઈ છે. પ્રધાનમંત્રીએ આ શિયાળાની મોસમમાં દેશભરમાં ચાલી રહેલી રમતગમત અને ફિટનેસ પ્રવૃત્તિઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે કાશ્મીરમાં સ્કીઇંગથી માંડીને ગુજરાતમાં પતંગોત્સવ માટેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી મોદીએ બસ્તર ઓલિમ્પિક્સનો પણ ઉલ્લેખ કર્યો હતો. અંતમાં શ્રી મોદીએ દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા આપતા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ભારત આગામી વર્ષમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
દક્ષિણ કોરિયા વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં છન્નું લોકોના મોતની પુષ્ટિ થઈ છે. સ્થાનિક અગ્નિશમન વિભાગના જણાવ્યા અનુસાર દુર્ઘટના સ્થળ પરથી બે ક્રૂ મેમ્બર્સને જીવતા બહાર કાઢવામાં આવ્યા છે. બચાવ કામગીરી ચાલુ છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે લેન્ડિંગ ગિયરમાં ખામીને કારણે આ અકસ્માત સર્જાયો હતો. પ્લેન બેંકોકથી મુઆન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એકસો પંચોતેર મુસાફરો અને છ ક્રૂ સભ્યોને લઈને દક્ષિણ કોરિયામાં સિઓલથી બસો નેવું કિલોમીટર દક્ષિણે જઈ રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. દક્ષિણ કોરિયાના કાર્યકારી પ્રમુખ ચોઈ સાંગ મોકે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને કર્મચારીઓને યુદ્ધના ધોરણે કામ કરવા સૂચના આપી હતી. કોરિયા એરપોર્ટ કોર્પોરેશને જણાવ્યું છે કે મુઆન ઇન્ટરનેશનલ એરપોર્ટની તમામ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે તેઓ અમેરિકામાં પાત્રતા ધરાવતા વ્યવસાયિકોને કામ કરવા માટેના એચ વન બી વિઝા પ્રોગ્રામમાં વિશ્વાસ ધરાવે છે અને તેના વિરોધી નથી. ન્યૂયોર્ક ટાઈમ્સ સાથેની મુલાકાતમાં શ્રી ટ્રમ્પે જણાવ્યું કે એચ વન બી બહુ સારો વિઝા પ્રોગ્રામ છે. તેમણે કહ્યું કે વિઝા મને ગમે છે અને હું હંમેશા વિઝાની તરફેણમાં રહ્યો છું અને મેં પણ મારી સંસ્થાઓમાં અનેકવાર તેનો ઉપયોગ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ટ્રમ્પે ઇમિગ્રેશન સિસ્ટમને ગુણવત્તા આધારિત બનાવવાની તરફેણ કરી છે અને ઉમેદવારના શિક્ષણ અને રોજગારલક્ષી પાત્રતાને ધ્યાનમાં લેતા કેનેડા કે ઓસ્ટ્રેલિયા જેવી પોઈન્ટ સિસ્ટમ અપનાવવાનો આગ્રહ રાખ્યો છે. ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં રમાઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટના ચોથા દિવસથી રમતના અંતે ભારત સામેની બીજી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાએ નવ વિકેટે બસો અઠ્યાવીસ રન કર્યા છે. ઓસ્ટ્રેલિયા આ સાથે ભારત પર ત્રણસો તેત્રીસ રનની સરસાઈ ધરાવે છે. ભારતીય ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહે એક જ ઓવરમાં ટ્રેવિસ હેડ અને મિશેલ માર્શને આઉટ કરીને ભારત માટે બસો ટેસ્ટ વિકેટ પૂરી કરવાની નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. દરમિયાન મોહમ્મદ સિરાજે પણ ઉસ્માન ખ્વાજા અને સ્ટીવન સ્મિથની મહત્વની વિકેટ લીધી હતી. ભારતીય ટીમે આજે સવારે નવ વિકેટે ત્રણસો અઠ્ઠાવન રનના ઓવરનાઇટ સ્કોરથી તેમનો પ્રથમ દાવ ફરી શરૂ કર્યો હતો, પરંતુ ત્રણસો ઓગણસિત્તેર રનના સ્કોર સાથે ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી. પાંચ મેચની શ્રેણીમાં હાલ બંને દેશો એક એકથી બરાબર છે. ચેસમાં ભારતની કોનેરુ હમ્પીએ ન્યૂયોર્કમાં આયોજિત વર્લ્ડ રેપિડ એન્ડ બ્લિટ્ઝ ચેમ્પિયનશિપમાં ઇન્ડોનેશિયાની ઇરેન સુકંદરને હરાવીને તેનું બીજું મહિલા ટાઇટલ જીત્યું છે. હમ્પીએ અગિયાર રાઉન્ડમાંથી આઠ પૂર્ણાંક પાંચ અંકો સાથે ટુર્નામેન્ટ સમાપ્ત કરીને જીત નિશ્ચિત કરી હતી. સાડત્રીસ વર્ષના ભારતના ટોચના ક્રમાંકિત શ્રી હમ્પી ચીનના જુ વેન જૂન પછી એકથી વધુ વખત ટાઇટલ જીતનાર માત્ર બીજા ખેલાડી છે. ભારતીય ચેસ ગ્રેન્ડમાસ્ટર હમ્પીએ અગાઉ બે હજાર ઓગણીસમાં જ્યોર્જિયામાં જીત મેળવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે બંધારણ રાષ્ટ્રનું પથદર્શક છે અને સમયની તમામ કસોટીમાંથી પાર ઉતર્યું છે. આજે મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે પ્રયાગરાજના મહાકુંભમાં સૌ પ્રથમવાર એઆઈ ચેટબોટનો ઉપયોગ કરવામાં આવશે. દક્ષિણ કોરિયામાં વિમાન દુર્ઘટનામાં છન્નું પ્રવાસીના મૃત્યુ. અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે તેઓ H one B visa પ્રોગ્રામના વિરોધી નથી. અને મેલબોર્નના બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટના ચોથા દિવસે ભારત સામેની બીજી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાએ નવ વિકેટે બસો અઠ્યાવીસ રન કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.